હા, હવે ઘણું કામ હજુ બાકી છે ને કટાભાઈ હમણાં આવશે, રાંધણ બાકી છે. આ એ હુતા હે, ક્યારે બધું કામ થઈ રહ્યું છે આવું? હમણાં બપોર ચડવા આવશે. કંટાળો આવે છે એકલા એકલા.
એટલે હા, તમારી ઈતુડીનો ફોન આવ્યો. રે રે, એને ફોન કરું. હા હા, બોલ બોલ. હા, તે હમણાં આવું છું. એ ભલે. એ હા.
હા, કોકનો ફોન આવ્યો ને પાછો મારો તો હુઈ ગયો. હમણાં આવું છે એમ કહીને પાછો હુઈ ગયો. જેનો હોય છે એનો આવે.
કા ભાઈ,
આવો કટાભાઈ,
અમારે ભાઈ જગાડો ને, વાડીએ જવાનું અમે પાણી વાળવા, મને લાઇટ આવશે.
વાડીએ જવાનું હે?
હા, જા ના હુતા જગાડો જગાડો, હજુ પછી ટિફિન લઈને ભોગવાનું, અમારે લાઇટ આવે તો
હા, તે જગાડું.
નકરો હોય જ રહે, જગાડો.
એ કહું છું, સાંભળો છો? એ તમને કહું છું.
હું રાડ્યું નાખે?
હા, ભળતા જ નથી એકદમ કીધે.
હું રાડ્યું નાખે?
વાડીએ નથી જવાનું?
તો વાડીએ જવું છે. મને આ મારો તાવ જેવું લાગે છે, થોડુંક
કટાભાઈ બોલાવા આવ્યા.
માથું દુખે છે અને થોડોક તાવ આવી ગયો ને એવું લાગે છે. એટલે એમ કરો, તમે બે દેર ભોજ જાઓ વાડીએ, પાણી વાળવાનું હોય ને તો વાળ છે કટો, અને હું હે ને સૂતો છું, મને ઘડીક સુવાઈ દ્યો, પછી રાગે આવે ને પછી હું આવીશ.
હા, તો પણ હોય ન રહેતા પાછા.
હા તે વાંધો નહીં, મને આજ મજા જેવું નથી ને એટલે સુઈ રહેવા.
હા, તો ઢોરા બોરા પૈ લઈ ગયો અહીં,
હા તે વાંધો નહીં, જાઓ.
નીણ બીણ નાખીને પછી આવજો ને, સાંજે ડોહી દોવા નહીં દે.
હા તે વાંધો નહીં, પણ તમે અહીંયા પાણી વાળજો વાડીએ ને વાડીએ. એ ભગવાન.
હા, હુઓ ઘડીક તમે.
તો હાલો આપણે જઈએ.
હવે કટાભાઈ, હજુ રાંધવાનું બાકી છે, શું કરશું? ઘડીક બેહો, ઘડીક બેહો તો હું રાંધી નાખું.
તો રાઈ નાખવાનું પણ એમ કરવું?
અને જો તમારે દુકાને જવાનું હોય તો જાતા હો.
ના ના, તો હું જવા દઉં.
હા, તે સારું એમ કરો તો હું પછી આવીશ. હાલો ભાત લઈને.
તો હાલો હું જવા દઉં.
હાલો, હું રાંધી વાળું. આ બધું કરશું હાંજે. હવે
આજ તો 4 ની લાઈટ આવી જાય, હજુ મારા ભાઈ ટિફિન લઈને નથી આવ્યા. લે હવે તો ભૂખ એવી લાગી છે અને લાઈટ આવી જાય કેટલી વાર લાગી.
ના કટા ભાઈ,
કા ભાઈ
ક્યારની લાઈટ આવી?
લાઈટ તો 4 ની આવી જાય છે, 12 વાગ્યાની. હું આવ્યો તા તો 2 માં રયાળ જતું ફૂટી ગયું પાણી, કેટલું બગડ્યું તેમ જોવો જોઈએ.
ન હોય,
તો મારા ભાઈને જ ધ્યાન દેતો, મારે એકલા કેટલું ધ્યાન દેવું પછી.
કેટલું બાકી રહ્યું છે હવે?
હવે દિવસે તો એક આરડે ઉપલ્યું એટલી જ પૈણ આવ્યો. હા ભાભી તમને ખબર છે, એક વાત કહું ભાભી, મારે ભાઈ હમણાં કો આડા નવડા ખોટા બાના દેશે.
શું?
હવે ભાઈ છે દહીંમાં કાળું નક્કી.
હા હો, મને લાગતું હતું એવું, કારણ કે હમણાં હુતા હતા ને તોય તે કોકનો ફોન આવ્યો પછી કે હમણાં આવું છું ને પાછા હુઈ ગયા.
આવ્યો તો ને ફોન, ખોટા બાના દેશે.
હા, ફોન આવ્યો તો. એટલે મને ડાળમાં કાળું હોય એવું લાગે છે. એક કામ કરો ને, હું પાણી વાળું, તમે અહીંયા ધ્યાન રાખો તમારા ભાઈની.
શું
તમારા ભાઈ ઘરે છે ક્યાંય જ્યાં ક્યાં,
એમ કરવો હે? લ્યો હું તો ઘેરે જાઉં.
બરાબર?
હા
અને પછી જે હોય મને તમે ક્યાં હાથ કરવા આવજો મને.
ના ના તરત જ આવું જો એવો પાછું. આજ તો મારે ધ્યાન જ રાખવી.
હા તમે જાઓ, હા તમે જાઓ, હું પાણી વાળું છું, જાઓ.
તો તમે આ જારે રહીજો.
એ સારું, જાઓ.
ચાલો હું જાઉં છું.
હા.
એટલે હવે બોલી જઈ કે ન જઈ, વહી જઈ લાગ્યા છે હો. મારી તે દીકરીનો ફોન આવ્યો તો મળવાનો. લે હવે હું ફોન તો કરું, એ ક્યાં છે તો પછી મળવા જાવ હવે. હા ક્યાં છો? પણ એમાં એવું નહોતું, હું હે ને ઘીરે છું ને મારે ઓલી પળો જઈને ઘીરે બેઠી હતી. હા એટલે તને ફોનમાં બહુ વાત ન કરી. હવે હું આવું છું. અરે 5 મિનિટ થાય. અરે આપણે બ્લેન્ડર લઈને આવું છું. હા ઓલું નવું લીધું ઈ. અરે હાલ તું બહાર નીકળ એટલે હું હે ને ત્યાં આવું. એ ભલે સારું મુકાય. હા લાલ હવે હે ને આજ ઓલા બેને વાડિયા મૂક્યા હે અને હું હે ને જવા દઉં. આજ મારી જાનુને મળી આવું. આજ તો હે ને રોલા પાડી દેવા છે એની પાસે. હા
હા, મારો બેટો સાચો ને જ જોજો, મારો શક તો હાવ સાચો છે. મને મગજમાં હતું જ ત્યાં નક્કી ગાડી લઈને જોઈને વાંહે વાંહે હું જવા.
હાલો, તમે આવ્યા કે નહીં હવે? મેં ક્યારનો ફોન કર્યો તો હવે નીકળો કે નહીં પછી? હા તે હારું, હાલો તમે આવો તો હું આવું છું. આજ બા ને બાપા હુતા છે, આજ મોકો છે, આજ કીધા વગર વહી જાવ છે.
હાલ ઉતાવળ રાખ ને, બહુ તારે મોડું થાય છે.
હવે અહીંયા મારા બા મારા બાપુ હુતા તો અમારે ધ્યાન તો રાખવી ને. હવે
ધ્યાન રાખી, ધ્યાન રાખી.
તમારે કેવું છે ને, એમને મારે થોડુંક નીકળવું હવે.
આમ થોડીક અટકી બેસ.
લે સારા તો હટા હવે તારે.
બસ લે, હાલ આ ટાઢો સાયો, મજા આવશે બેહવાની. હાલ હે ને ઘડીક અહીં બે અને આનંદ કરવી. સારું, હાલ આપણે અહીં બે લીમડાની સાયા.
હા, અહીંયા એવી એવું છે જો.
હાલ હાલ. હા હા, હેઠી બેસ ને, કોઈ નથી આવતું ભાઈ.
હવે તમારે ખબર મને મારા પપ્પાને કેટલી બીક લાગે છે.
તને તારા બાપાની બીક ને મને બૈરાની બીક છે. હું આજે ને
તમને ખબર છે, મારા બાપા પાળી ગયો ને તો મને મારી નાખે ઠેર.
પણ તને તો મારતા મારે, મને બૈરું જવું ઘેરે જવું તો મને મારી નાખે એવું છે.
તમે મને કેટલા ટાઈમથી ફરવા જ નથી લઈ ગયા લઈ જતા, તમને એવું નથી કે ફરવા જવું પડે?
તને ફરવા લઈ જ જવાની છે. આપણે બોલે વૌઠાણ મેળો નથી થતો એ, આપણે વૌઠાણ મેળો બે જઈશું.
હા
અહીંયા વૌઠાણ મેળો બહુ મજા આવે.
એવું, હા ફાઇનલ કે જઈશું.
તો તને તો લઈ જ જવાની હોય ને ભૂંડી. તને હું પ્રેમ જ એટલો કરું છું, પછી ન લઈ જાઉં?
જાવ ને ગપ્પા મારો મને હવે.
ગપ્પા શું ગપ્પા કરે?
અહીં કોઈ દી મોબાઈલમાં સારું આઈ લવ you કહેતા નથી, પાછું કે હું તને પ્રેમ જ એટલો કરું છું.
ના ભાઈ ના, તને હવે બધું કહીશ, તને મોજ કરી યાર. પણ તને હું આઈ લવ you કશો કહું જ છું યાર.
સવારમાં તમે નહોતું કીધું, એમ ભૂલી ગયા હતા.
ઠેક સારું, અત્યારે કહી દઉં I love you.
I love you, love you too.
અલ્યા મારો મોટો ઝીણો ઝીણો બોલે છે હો, કોક ભાઈ સાંભળજો તમે.
બેઠા લાગે.
હા, જ બેઠા લાગે.
ગોઠણ મેળે આવતા રે, આવા કપડાં પહેરીને આવતા ની પાછા.
એ કપડા લીધા, આપણે બીજા લઈ લઈશું.
હા ભાઈ, જો આ બેઠા છે ને,
એમ
હા
હું તેથી તમને એટલે જ કહેતો તો, મને વ્યાયામ જાતો જ તો.
ઇન્સર્ટ વિન્સર્ટ કરે
મને હવાનો એમ હતો તે.
હું વાડીએ પાણી વાળતો તાર નો એમને ભળાઈ જતો.
ચશ્મા વસમા.
મેં હું ઘેરે જઈને હાકરી આવું.
હું તમારા હાટુ ટોપી લેતી આવીશ.
જો અહીંયા પહોંચી ગયો હાવડો હાથ.
હા, તો એમ કરજે.
ઓય, શું કરો સાહેબ?
શું આ કરે તું? ઊભો થા, ઊભો થા.
હે
શરમ ના બાપા.
હે, શું છે આ બધું? હે
રોજ ને રોજ ઘરે ક્યાંક માંદો પડ્યો છું, ખોટું બોલે. વાડીએ ને આવું એટલે પાણી વાળવા એટલે એવા રોજ તું બાના કાઢે કાં? મારવા પડે તારે. મારા તો રોજ આમ કરે, રોજ આમ કરે.
રોજ રોજ.
પાણી વાળવા નથી જવું ને એટલે કે દૂરો બાના કાઢે, મને તાવ આવે તડકો લાગે એમ કરીને પાણી વાળવાનું હોય કાં?
ઓય બાપા, ઓય બાપા.
આને તો મારી મારી ટાંગા ભાંગી નાખું.
કેમ ભૂપતભાઈ લંગડા હાલો હો?
એટલે હમણાં મેથી પાક ખાધો થોડો એટલે.
એવું એમ ક્યાં વળે?
હા, એ ઓલા કરે.
હાલો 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 ભાઈ, લઈ લો, હાલો આને ઘેરે આજ બાપા પાસે લઈ લો.
આ કટલાભાઈ આ બધું શું છે?
આ મારા ભાઈ ઓલા ભૂપત નું કઈક ચક્કરમાં હતું ને, આને ઘેરે લઈ જાઉં છું એને બાપા પાસે.
તે પણ ભૂપત તો એમ કેતો કે મેથી પાક ખાવા દો, આમ કોઈ મળે હે?
હા હા મળે છે, જા તું જલ્દી રહી જાય બાકી હટ ઉતાવળો આજ.
તે
હા, તો હાલો મેડમ.
હાલો લઈ લો એને, લઈ લો એને.
હા
એટલે છોડે ક્યાં દે, લાવી દે પાણી. એ છોડે પાણી લાવી દે. એટલે ડોશી ઊભી થા, ઊભી થા ને પાણી લાવીને મરીને હે હે કરતી પાણી લાય.
હા બોલો,
છોડીને ક્યાં ગયા ને ખબર છે?
તું બાપા ક્યાં ના રાયડું નાખો હો?
કોને
એટલે ક્યાં છે છોડી?
ઈ તો જાય છે ને બેન પણ ડિમ્પલ ના ઘરે
લે આને નથી ખબર નાતલને ક્યાં જઈ.
તમને ખબર હતી?
હમણાં આવશે.
હું તો હુઈ ગયો તો
તો હું જ હતી.
પતા હું શું મરતે ખાતી હો.
તો ક્યાંક એને બેન પણ ઘરે ગઈ છે, હમણાં આવશે.
તો હમણાં આવશે તો 2 વાગે ગોઠવે ગયો.
એમાં હું રાયડું નાખો, ક્યાંય ન વહી જાય, એટલામાં ક્યાં કઈ છે.
એમાં એટલે બધું હું ઢાઢો ઠોકો હો.
હાલ હાલ લઈ લે, લઈ લે એમના ઘેરે. હાલ
હાલે ડોહા, આ રાખ તારી છોડીને
હા.
ધ્યાન રાખતા હો.
ધ્યાન રાખતા હો. મારા ભાઈડા લઈને પડી ત્યાં ખેતરુમાં. નથી આ ડોહાનો પાંગરો કે નથી આ ડોશીને પાંગરો કર્યો.
પણ તું તારા ધણીનું ધ્યાન રાખતી હો.
શું મારા ધણીનું ધ્યાન રાખે?
કોકની છોડીઓ લઈને ભાગે છે
એ તારી તારી છોડીને તો કઈ પાંગરો તારા આવી ને
તો તારામાં ઈ તારે બધું થાય ને.
તારા થઈને વળી નહીં. ડોશી તારી છોડીને તું સમજાવી દીજે બરોબર. હવે ભાડે ન તો મારી મારી પાડી દઈશ.
મારા ઘીરે તું આવતી જ નહીં.
નથી તારું મોઢું જોવા માંગતી હું.
હા,
અમારા શું તમારે ઘેરે કામ છે આવીને?
કોકની ફરજા બગાડો હો હાલ્યો.
અમે બગાડવી છીએ?
તારા ધણીએ બગાડી.
મારા ધણીને કઈ ન બગાડ, તારી છોડીએ મારા ધણીને બગાડ્યો છે.
તારા ધણીને ચેતો રાખજે, નકર ભાંગી નહીં ટાંટિયા.
અહીંયા હવે
હા, એ આમ તો સડેલ છે.
મારા ધણી નહીં, તારી છોડી છે.
હા, મારી છોડી તો ઘરમાં જ હતી.
હા, ઘરમાં હતી. આમથી મેં આમ વાડીમાં પકડી લઈ હું.
હા, તે ફોન કર્યો તાર ડોયાએ.
મારો ડોહો ફોન કરતો હોય છે.
તમે બાપા કઈક બોલવા ચાર ના માં બોલે હે.
એની પાસે ફોન છે. તારે
તું બોલે અહીંયા કંઈક રે હોય તારે બોલે ને.
એટલે પણ શું બોલો, શાંતિ રાખો હવે, શાંતિ રાખો.
તું વેચીને થા, આમ જા, હાલી નીકળી હોતે.
જાય જતી ને તારી છોડીને તો સમજાઈ દીજે બરોબર ને, નકામી નહીં થઈ જશે.
હવે વેચીને થાને નકામી
હજુ ગમે ત્યાં ભાડે તો ઊભી હળગાતે ધ્યાન રાખજે. હા
કોકની છોકરીઓ બગાડો છો.
નથી ભાડે, નથી ભાડે, નથી.
જાજી
હાલો
તમે
હાલો આપણે ઘરે હાલો.
મેડમ.
બેહો માં, શાંતિ બેહો તમે.
શાંતિ શાંતિ દો.
કોની જાય? ઓ બેટા, તાર બાપાને કીજે હો, બહુ ઓલો
કીધું મેં, હવે ન બોલતા તમે ઘરે હો, દેખાડો ન.
હો હાય ભૂપત, હાય હાય, બે જાય.
હા આવ્યો ખોડા દાદા.
હા, એ જે પપડાવો, એ જે પપડાવો.
અને એમાં શું આમ?
ના ના, પપડાવો.
અરે બે એમાં શું ના હે ખોડા દાદા?
હા, એટલે ભૂપત તે શું આ બધું કહી દીધું મારા બેટા?
બાપા પકડો ને, પકડો બાપા, પકડો પકડો, દાવા દેતા નહીં.
પકડ.
એ પકડો
દે દે દે
પકડો,
દો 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 દે આમે.
મુકતા નહીં,
એટલે દે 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 કોઈ નામ.
મુકતા નહીં,
ઓ
ધ્યાન રાખજો,
દે ને, ના ને કોઈ નામ નો લે.
મુકતા નહીં, ધ્યાન રાખજો,
હા, દે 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 હવે તારે કોઈ નામ નો લે. ઉતાર દે.
ધ્યાન રાખજો, મુકતા નહીં,
મારો રોયો
હા, માર દે.
ધ્યાન રાખજો
એ આમાં ફન નો કરે.
ઓ દે.
બાબા.
હા બેટા, તું અંતા તો એક ઘુમો હું મારી લઉં.
હા, માર લો, માર લો,
હો, હું મારી લઉં.
હા હા
હા, માર લો. બાય બાય, રવાઈ દો હવે.
વાહ વાહ વાહ, દે દે દે, અમે ઘુમો.
બાય બાય, રવાઈ દો.
ગરી કૂદી ઘીરે.
હા, બસ, હા, બસ, બસ, દે
હે
બાય બાય, રવાઈ દો.
દે દે દે, બસ.
નીસના પેટના.